સુરતના ઉધનામાં ગોડાઉનમાં આગ લગાવનાર આરોપી ઝડપાયા છે. શહેરમાં કુરિયરના ગોડાઉનમાં આઠ શખ્સોએ આગ લગાવી હતી. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે. વિશાલ ચૌધરી અને રવિ સરોજની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે છ આરોપીઓ હજી ફરાર હોવાનું સામે આવ્યું છે. આરોપીઓએ ધંધાર્થે માથાકૂટની અદાવત રાખી આગ લગાવી હતી. આગ લગાવતા પહેલા આસપાસના ઘર બંધ કરી દીધા હતા. ઉધના વિસ્તારમાં કુરિયર ગોડાઉનમાં આગ લગાડવાના મામલે પોલીસે બે આરોપીઓને ઝડપી લીધા છે. ઉધના પોલીસે ગોડાઉનમાં આગ લગાવવાના કેસમાં આઠ આરોપી સામે ગુનો નોંધ્યો છે. આ મામલે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે વિશાલ સુનિલ ચૌધરી અને રવિ ગુલાબ સરોજ નામના બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે આગ લગાવનાર છ આરોપી વોન્ટેડ જાહેર કર્યા છે. અગાઉ કુરિયરના ધંધાર્થે થયેલ માથાકૂટની અદાવત રાખી ગોડાઉનમાં આગ લગાવી હતી. સમગ્ર ઘટના કુરિયર ગોડાઉનના સીસીટીવીમાં કેદ થઈ હતી. ભાગી ગયેલ છ આરોપીઓ દુકાનમાં અંદર પ્રવેશી પેટ્રોલ છાંટી ગોડાઉન સળગાવી દીધું હતું. પકડાયેલા બંને આરોપીઓ આસપાસના ઘરોના બહારથી દરવાજા બંધ કરી રેકી કરી હતી. આ ઘટનામાં ગોડાઉનમાં રહેલ ચૌદ લાખથી વધુનો મુદ્દામાલ બળીને ખાખ થઈ ગયો હતો. આગ લગાવનાર ફરાર છ આરોપી પૈકી એક આગ લગાવતા દાઝી પણ ગયો હોવાનું સામે આવ્યું છે. ઉધના પોલીસે તમામ વોન્ટેડ આરોપીઓને પકડવા અલગ અલગ ટીમો બનાવી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
જી સર, કુરિયર ઓફિસમાં આગ લગાવવાની ઘટના સામે આવી છે, શું આખી વિગત છે?
ઉધના પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ભાઠેના વિસ્તારમાં આરબી એન્ટરપ્રાઇઝ કરીને જે કુરિયર એજન્સી છે, એમાં એકવીસ બાવીસની રાત્રે અઢીથી સાડા ત્રણ વાગ્યાના સમયગાળા દરમિયાન આગ લાગેલી હતી. એના જે માલિક છે અમોલ ભગવાન પગાર, એમણે પોતાની જે એજન્સી છે એની અંદર લાગેલા સીસીટીવી ચેક કર્યા ત્યારે ધ્યાનમાં આવ્યું કે આ આગ કુદરતી રીતે કે અકસ્માતે નથી લાગેલી, પણ આ આગ કેટલાક ઇસમો દ્વારા લગાડવામાં આવેલી છે. ત્યારબાદ એમણે સીસીટીવી ડિટેલમાં ચેક કર્યા ત્યારે ધ્યાનમાં આવ્યું કે એમની ત્યાં આગળ તે જે પહેલાં સાથે કામ કરતા હતા એ પૈકીના કેટલાક લોકોએ આગ લગાડી છે. આગ લગાડવાના કારણમાં ફરિયાદ દરમિયાન એમણે જણાવ્યું છે કે પહેલાં જ્યારે તેઓ ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એમ લોજિસ્ટિક નામની જે કંપની હતી એની અંદર કૃષ્ણા યાદવના અંડરમાં કામ કરી રહ્યા હતા. પગાર બાબતે માથાકૂટ થતાં એમણે આ એમ લોજિસ્ટિક છોડી દીધી અને પોતાની કુરિયર કંપની ચાલુ કરી. આ જે ધંધાકીય અદાવત છે એના કારણે આ કૃષ્ણા યાદવે એમના માણસો મારફતે આ આગ લગાડી હોય એવું ધ્યાનમાં એમને છે અને એમને શક છે, જે બાબતે એમણે પોતાની ફરિયાદ આપેલી છે અને આ ફરિયાદ ઉધના પોલીસ સ્ટેશનની અંદર રજીસ્ટર કરવામાં આવેલી છે.
સર, એમાં એવું દેખાય છે એક જણ એમાં દાઝી પણ ગયું છે, એ ક્યાં છે? ઇલાજમાં છે, ભાગી ગયું છે, ક્યાં છે?
હાલે મેં કીધું એ પ્રમાણે કે આ જે બનાવ થયો એની બનાવ રજીસ્ટર કરવામાં આવ્યો અને આ પૈકીના જે બે આરોપી છે વિશાલ ચૌધરી અને રવિ સરોજ, આ બંનેને અરેસ્ટ કરવામાં આવ્યા છે. એમની પાસેથી માહિતી મેળવવામાં આવી રહી છે. એમની સાથે જે બીજા છ એક ઈસમો હતા એ પૈકીના એક ઈસમ પીઠના ભાગે આગથી દાઝી ગયેલાનું અમારા ધ્યાનમાં સીસીટીવી મારફતે પણ આવેલું છે અને આગળની બાકીની તપાસ ચાલુ છે.
સર, આ લોકોનો પહેલાં કંઈક ઝઘડો પછી પતાવટ કરવામાં આવ્યો.
એમ લોજિસ્ટિકની અંદર આ જે અમોલ છે ફરિયાદી, એ કૃષ્ણા યાદવની અંડરમાં કામ કરતા હતા અને ત્યાં આગળ પગાર બાબતે માથાકૂટ થતા એમણે પોતાની કંપની છોડી અને આ અલગથી પોતાની કુરિયર કંપની ચાલુ કરી. એ કુરિયર કંપની ચાલુ કરી ત્યારથી આ ધંધાકીય અદાવતના કારણે એમની વચ્ચે માથાકૂટ ચાલતી આવતી હતી.